સુશ્રુત વનની તમને વાત કરું તો ત્યાં લીમડો, ખેર, વડ, સાદડ, પીપળો એ બધા ઝાડવા છે. અને ખેરનો ઝાડવો, ખેરનું ઝાડવું હોય ને એમાંથી જે આપણે પાનમાં કાથો ખાવીને એ ખેરના ઝાડવામાંથી બને છે. આવી ગયા આરોગ્ય વનની અંદર અને તમે જોઈ શકો છો કે ફરતું એક માનવનું શરીર દોરેલું છે અને ફરતી જે વનસ્પતિ ઉગાડેલી છે એ જે જે અંગો માટે લાભદાયી વનસ્પતિ છે એ એ જગ્યાએ ઉગાડવામાં આવી છે. એરુનો રાફડો લાગે છે હો, એરું રહેતા હશે ખરા અહીંયા, એટલે બધા આવો તો એરુનું ધ્યાન રાખવું ભાઈ. હેલો મિત્રો, હું છું સલીમ અને આપનું સ્વાગત છે સલીમ દેશી બ્લોગમાં. આજે આપણે નવો બ્લોગ લઈને આવ્યા છીએ પાવક વન, જે પાવક વન પાલીતાણામાં સ્થિત છે. હવે તમને એક વાત કરું તો તમે અમારી ચેનલમાં જો નવા હોય તો એક સબસ્ક્રાઇબ કરતા જાજો, કારણ કે તમે સબસ્ક્રાઇબ કરો એટલે અમને આવા ને આવા વિડીયો બનાવવાની હિંમત આપે છે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે પાવક વન છે એનું ઉદ્ઘાટન હાલના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે વર્ષ બે હજાર દસમાં કરવામાં આવ્યું હતું. અને પાવક વનનો સમય તમારે જો જોવો હોય તો સવારે આઠ થી બાર અને બે થી છ વાગ્યા સુધી ખુલ્લું હોય. બપોરે બાર થી બે રિસેસનો ટાઈમ હોય ત્યારે બંધ થઈ જાય છે અને દર બુધવારે રજા હોય છે. હવે તમને અંદર જઈ અને આખું પાવક વન બતાવવામાં આવશે કે અંદર પાવક વન કેવું છે. તમે પાવક વનમાં આવો તો એક નંબર હરિયાળી છે અને ફૂલ શાંતિવાળું વાતાવરણ છે. તમારે શહેરના ઘોંઘાટથી જો શાંતિ જોતી હોય તો તમે એકવાર અવશ્ય પાવકવનમાં આવી શકો. અને પાવકવનની અંદર શું શું છે, અંદર બગીચો છે, ઝાડવા છે, બધી ઔષધિના ઝાડવા છે, બધું તમને અંદર બતાવવામાં આવશે. તો અમારા વ્લોગ સાથે તમે બન્યા રહો. ધન્યવાદ. આ તમે જોઈ શકો છો કે પાવકવનની અંદર એન્ટર થાવી એટલે પહેલા જ તે પ્લે ગ્રાઉન્ડ આવે. અહીંયા પ્લે ગ્રાઉન્ડની અંદર તમે આવો તો અહીંયા માણસો નેચર વોક, મેડિટેશન અને યોગા કરવા માટે આવે છે. અને તમને જાણે એવું લાગે કે અમે શહેરના ઘોંઘાટથી એક શાંતિપૂર્ણ જગ્યાએ આવી ગયા છે, એવી એટલી શાંતિનો અનુભવ થાય છે. અને આ પાવકવન એક જાતનું જંગલ તરીકે જ બનાવવામાં આવ્યું છે. અહીંયા બે લાખ પ્લસ ઝાડવાનો ઉછેર કરવામાં આવ્યો હતો અને અત્યારે તમે જોવો તો એક જંગલ ટાઈપ જ લાગે છે. આપણે અંદર જઈને તમને આખું બતાવશું. અને અહીંયા તમે આવો એટલે છોકરા ગ્રાઉન્ડમાં રમતા જ હોય છે. અને આગળ બાળકો માટે બગીચો બનાવવામાં આવ્યો છે, જ્યાં રમત ગમતના સાધનો બાળકો માટે મૂકેલા છે. એ આપણે લાસ્ટમાં દેખાડશું. તો ત્યાં સુધી અમારી સાથે બન્યા રહો અને અમારા વ્લોગ તમે ફૂલ જોવો, તમને આખા વ્લોગની અંદર ફૂલ મજા આવવાની છે આજે તો. હવે આપણે અંદર પહોંચી ગયા છીએ આરોગ્ય વનમાં. તમે જોવો તો આરોગ્ય વનની અંદર બધી અલગ અલગ જાતની વનસ્પતિ છે, જે મનુષ્યને કોઈ આડઅસર કર્યા વગર એને કયા ભાગમાં શું થયું હોય તો કઈ વનસ્પતિ લેવી અને શું ફાયદો થાય છે, બધું આયુર્વેદિક વનની અંદર છે. આપણે અંદર જઈ અને તમને બે ચાર વનસ્પતિ દેખાડવી કે કઈ વનસ્પતિ તમારા શરીરને શું ફાયદો કરે છે. જો કોઈને વનસ્પતિ પ્રત્યે કઈ ઓલું હોય કે મને જાણવું છે અને જાણવાનો બહુ ઉત્સુકતા થતું હોય તો એક અવશ્ય એકવાર અહીંયા મુલાકાત લે અને આયુર્વેદિક વનની અંદર એ આવે તો એને ફૂલ મજા આવશે. અને બધી વનસ્પતિ ઉગાવેલી જ છે, તમે જોઈ શકો છો. આપણે અંદર જઈ અને બધી વનસ્પતિ તમને દેખાડવામાં આવશે કે કઈ વનસ્પતિ ખાવાથી શું ફાયદો થાય શરીરને અને કોઈ જાતની આડઅસર થતી નથી આપણે વનસ્પતિમાં. હવે આપણે આવી ગયા આરોગ્ય વનની અંદર અને તમે જોઈ શકો છો કે ફરતું એક માનવનું શરીર દોરેલું છે અને ફરતી જે વનસ્પતિ ઉગાડેલી છે એ જે જે અંગો માટે લાભદાયી વનસ્પતિ છે એ એ જગ્યાએ ઉગાડવામાં આવી છે. અને અહીંયા ઘણી વન ઘણી જાતની વનસ્પતિ છે જેનું બોર્ડ આગળ મારેલું છે. અહીંયા આવો તો તમને શાંતિનો અનુભવ ફૂલ સરસ થાય એવો છે. અને પિકનિક માણવી હોય અથવા તમારે કઈ હોય કે ફરવા જવું છે ઓરું પાલીતાણા વાળાને તો એકવાર પાવકવને આવવું તમારે. હવે આપણે અત્યારે આવી ગયા છે એવી સુશ્રુત વનમાં. સુશ્રુત વનની તમને વાત કરું તો ત્યાં લીમડો, ખેર, વડ, સાદડ, પીપળો એ બધા ઝાડવા છે. અને ખેરનો ઝાડવો ખેરનું ઝાડવું હોય ને એમાંથી જે આપણે પાનમાં કાથો ખાવીને એ ખેરના ઝાડવામાંથી બને છે. એ બધા ઝાડવા સુશ્રુત વનની અંદર છે અને તમે જોઈ શકો છો કે સુશ્રુત વન સામે આગળ આવેલું છે અને બધા ઝાડવા અહીંયા બનાવેલા છે, બનાવેલા હું ઉગાડેલા છે હો ભાઈ. અને અત્યારે ઘણા મોટા થઈ ગયા છે ઝાડવા. ખેરનું ખેરના ઝાડવામાંથી કાથો બનાવવામાં આવે છે, આપણે પાનમાં લગાડી છે. બાકી બધા ઝાડવા અહીંયા ઉગેલા છે. હવે તમે જોઈ શકો છો અહીંયા જો એરુનો રાફડો લાગે છે હો. એરું રહેતા છે ખરા અહીંયા, એટલે બધા આવો તો એરુનું ધ્યાન રાખવું ભાઈ અહીંયા, કારણ કે રાફડો બહુ મોટો છે એટલે એરુ દાદા અહીંયા રહેતા છે ખરા. હજી આપણે આગળ જઈએ, એક મોટો બ્રિજ છે અને નીચેથી બહુ મોટી નદી જાય છે, એ તમને અમે બ્રિજ બતાવી. અને ઝૂલતો બ્રિજ છે એ આવેલો છે. હવે આપણે જે મેં તમને વાત કરી હતી ઝૂલતા પુલની, ઝૂલતા પુલ પેલા આવી ગયો છે, પણ એ પેલા તમે જોવો કે જે ઝાડવા છે એ આખું ઢાંકી દે અને તમે ભર ઉનાળે આવો ને તો અહીંયા તમને ઠંડક આવે ને એક નંબર શાંતિ વાળું વાતાવરણ છે. અને એક વાત એ કે પાલીતાણામાં કોઈના લગ્ન હોય એટલે ફોટોગ્રાફી માટે એનો ફેવરિટ પ્લેસ હોય તો પાવકવન છે. પાવકવન ન આવે તો એના લગ્ન ન થાય, એટલે બધા ફોટો પડાવવા એકવાર સ્પેશિયલ પાવકવને તો આવે જ તે અહીંયા. તમે ખાલી જુઓ, આ સાઈડે તે એક નંબર આમ પથરાઈ ગયેલું છે અને આ સાઈડે તે બંને સાઈડ એક નંબર પથરાઈ ગયેલું છે.
ઉનાળામાં આવો તમે તોય તે તમને મજા આવે ને. આપણે જે નદીની વાત હતી, નદી અત્યારે સુકાઈ ગઈ છે, નકર આપણે પાણીમાં ડાય મારે અને આપણો ઝૂલતો પુલ છે અત્યારે લોખંડનો બની ગયો છે. અહીંયા આવીને અને લગભગ પાલીતાણાના છોકરા છે એ બધાના ફોટા પુલે તો હશે જ તે. તમે પાવક વન સર્ચ મારો એટલે પુલે બધા પાલીતાણા વાળાના ફોટા હશે. અને એકવાર તમે પાવક વન આવો એટલે આમ તમને શાંતિ ફૂલ મળી રહે. અને નિશાળના કોલેજના છોકરા ફરજિયાત ફરવા માટે પાલીતાણા પાવક વનમાં તો આવતા જ હશે. હજી આપણે થોડુંક જોવાનું બાકી છે અને છેલ્લે આપણે એક બગીચો જોવાનો છોકરાઓનો રમત ગમતના સાધનો ને પછી આપણે વિડીયો એને પૂરો કરશું અને થોડોક આપણે આમ હજી એક આંટો માર લેવી. આ છે નક્ષત્ર વન અને નક્ષત્ર વનની સામે જ તે રાશિવન છે જે આપણે બાદમાં જોશું. નક્ષત્ર વન એટલે એવું થાય કે માનવ અધિકારો અને રોગોને જ્યોતિષશાસ્ત્રની અંદર કરવામાં આવ્યું છે કે કયા નક્ષત્રની અંદર હોય અને કયો રોગ હોય તો એને કયો ઈલાજ કરવો, એના માટે નક્ષત્ર આપણે કંઈક ઉપયોગમાં આવે છે એવું મેં સાંભળેલું છે. આપણને બહુ પાક્કી માહિતી નથી. તો અમે નક્ષત્ર વન છે અને એની અમે રાશિવન છે, આપણે રાશિવનનું થોડું જાણી લેવી. રાશિવન, હવે રાશિવન અત્યારે આપણને વૃક્ષોનું મહત્વ સમજાણું છે કે ભાઈ વૃક્ષો છે તો એ કાર્બન ડાયોક્સાઇડ શોષીને આપણને ઓક્સિજન પૂરું પાડે છે, તો આપણે વૃક્ષો વાવવા જોઈએ. તો અહીંયા એવું દર્શાવ્યું છે કે તમારી કઈ રાશિ હોય તો તમારે કયું વૃક્ષ વાવવું જોઈએ. તો મારું નામ સલીમ છે, તો મારે કુંભ રાશિ આવે તો મારી રાશિની અંદર ખીજડો, કદમ અને લીમડો છે. હવે તમે કોમેન્ટમાં જણાવો જણાવો કે તમારું નામ શું છે અને કઈ રાશિ આવે તો તમારે કયું ઝાડ વાવવાનું. તો એકવાર જરૂરથી અમને કોમેન્ટમાં બતા જણાવશો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમને આવા નવા વિડીયો બનાવવાની હિંમત આવે અને અમે તમારી સાથે નવો ને નવો બ્લોગ લાવતા રહીએ. અમારી સાથે અમે નેક્સ્ટ બ્લોગ લાવી ત્યાં સુધી અમારી સાથે બન્યા રહો. ધન્યવાદ. આ આપણે પાવકવનનો ઉપરથી જે ટાવર છે ત્યાંથી તમને આખા પાવકવનનો નજારો બતાવી. તો આપણી એક્ઝેક્ટ પાછળ શેત્રુંજય પર્વત છે અને શેત્રુંજય પર્વતનો તમારે ફૂલ વિડીયો જોવો હોય તો અમારા પ્લેલિસ્ટમાં તમે નીચે જઈને ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તમે પાલીતાણાનો આખો વિડીયો જોઈ શકો છો. અને આપણે જે હમણાં ગયા હતા ઝૂલતા પુલે, એ આ સાઈડ આવેલો છે અને એની પછી જે ગ્રાઉન્ડ અને જે ઔષધિના ઝાડવા છે એ આગળ છે અને એની આગળ તમે અહીંયા જાઓ એટલે ડાયરેક્ટ જ તે તમારો જે એન્ટ્રન્સનો રસ્તો છે એ ત્યાંથી આવે છે. અને છેલ્લી વસ્તુ આપણે જે જોવાની બાકી છે એ બગીચો છે છોકરાઓને રમવા માટેનો, હિંચકા અને લસરપટ્ટીની, એ અમે તમને દેખાડી અને આપણો વિડીયો અહીં સમાપ્ત કરશું. અને અમારો નવો વિડીયો આવે ત્યાં સુધી તમે અમારી સાથે બન્યા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.